ભારત અને પાકિસ્તાનની વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સુરત શહેરના રાંદેર હોમગાર્ડ્ઝ યુનિટ દ્વારા Collector Doctor Saurabh Parghi, Police Commissioner Anupamsinh Gehlot અને કમાન્ડન્ટ જનરલ ગુજરાત રાજ્ય મનોજ અગ્રવાલની સૂચનાથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 71 યુનિટ એકત્રિત કરી રેડક્રોસ બ્લડ સેન્ટરને અર્પણ કરવામાં આવ્યું. સુરત શહેરના જિલ્લા કમાન્ડર ડોક્ટર પ્રફુલ સિરોયા માર્ગદર્શન અને રાંદેર યુનિટના ઓફિસર કમાન્ડિંગ રાકેશ ઠક્કરની આગેવાનીમાં આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર શિરોયા એ જણાવ્યું કે દેશના સરહદી જવાનોનો જુસ્સો વધારવા તેમજ દેશના નાગરિકોનો આંતરિક સુરક્ષા વ્યવસ્થા મજબૂત બનાવવા અને આપતકાલીન પરિસ્થિતિમાં સલામતી ફરજના ભાગરૂપે શું કરવું, શું ન કરવું તેના સૂચનો અને માર્ગદર્શન જવાનોને આપ્યું હતું. રક્તદાનના કાર્યક્રમમાં અંતે જે હોમગાર્ડ જવાનોએ રક્તદાન કરી રાષ્ટ્ર પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરીને તે બદલ અભિનંદન પાઠવ્યા હતા.
આજે ઘણી બધી જગ્યાએ રક્તદાન કેમ્પો ચાલે છે. ઈશ્વરે આપેલા સરસ મજાના મનુષ્ય દેહમાં ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે આપણે બીજાને માટે કામ લાગી શકે, જીવતા જીવતા કામ લાગી શકે. આપણે માનવ સેવા કરીએ છીએ. આપણે લીધેલા ખોરાકમાંથી આપણા શરીરને ટકાવવા માટે રક્ત બને છે. કોઈ દિવસ ઘઉં છે કે એનો લોટ છે, આપણે અંદર નાખીએ ઘંટીમાં ને બહાર લોહી નીકળે એવું ક્યાંય મશીન છે? છે કોઈને ધ્યાનમાં? મશીન છે? હા કે ના તો બોલો. નથી ને? તો આપણા શરીરમાં ભગવાને એવું સરસ ગોઠવું છે કે આપણા શરીરને ટકાવવા માટે આપણે જે ખોરાક લઈએ છીએ એ ખોરાકમાંથી લોહીના કણો બને છે. બધા ભણેલા ને આમ તો 10 ધોરણ પાસ છો ને બધા? તેમાં આપણે વિજ્ઞાનમાં આવતું હોય એમાંથી લાલ કણો બને, સફેદ કણો બને અને ત્રાક કણો બને. ત્રણ કણો બને, બરોબર? એ ત્રણ કણો માટે ખોરાક જવાબદાર છે. ખોરાક લીધો હોય આપણે તો એ ત્રણ કણો આપણા શરીરને ટકાવવા માટે બને. અને ત્રણ કણોની જુદી જુદી એની વ્યવસ્થા છે કે ભાઈ લાલ કણ હોય તો એને ઓક્સિજનનું કરે, WBC હોય તો સફેદ કણ જે હોય એ આપણા શરીરમાં કોઈ પણ રોગ પ્રતિકારક શક્તિ વધારે, પ્લેટલેટ છે તો કંઈ પણ વાગે તો આપણા જે લોહી જામી જાય છે એ પ્રક્રિયા કરે. પરંતુ જે જીવિત વસ્તુ છે, કોઈ પણ જીવિત વસ્તુ, વૃક્ષથી માંડીને કોઈ પણ પ્રાણી, બધા જીવિત વસ્તુ છે, એમનું આયુષ્ય નક્કી છે. આયુષ્ય નક્કી હોય, જીવિત વસ્તુનું આયુષ્ય નક્કી છે ને? હા કે ના? પાકું? આ બાજુ ખબર નથી. ઝાડ હોય તો એનું નક્કી છે ને વૃક્ષનું, કે ભાઈ એટલા વર્ષો જ પીપળનું ઝાડ છે, લીમડાનું ઝાડ છે કે કોઈ પણ ઝાડ છે, એટલા વર્ષો જીવે. એમ જે આપણા શરીરમાં જે આ રુધિર છે, લોહી છે, એ જીવિત છે અને 90 દિવસમાં એ આપણા શરીર સુધીમાં રહી શકે. આજે ખાધેલો ખોરાક જે 90 દિવસ સુધીમાં આ વસ્તુ બની હોય એ લાલ કણ હોય, સફેદ કણ હોય કે પ્લેટલેટ હોય.
કારણ કે ખોરાક લઈએ શરીરના ટકાવવા માટે અને લોહી બને, અને લોહી જીવિત છે એટલે આપણા શરીરમાંથી નીકળી જવાનું. આપણા શરીરમાંથી નીકળી જાય એના કરતા જો કોઈ વ્યક્તિને કામ લાગે, ઘણા બધા વ્યક્તિઓને જરૂરિયાત છે. અને ખૂબ રક્તદાન કેટલા જણાએ કરેલું આમાંથી ગયા વખતે? જમણો હાથ ઊંચો કરવાનો હંમેશા, જમણો હાથ, જમણો હાથ ઊંચો કરવાનો હંમેશા, અને ચેક એકદમ સ્ટ્રેટ, એકદમ સ્ટ્રેટ, કાન અડી જાઓ છો, સાવધાન થઈ જાઓ. જેમણે હાથ ઊંચા કરે છે એ સાવધાન થાય.
Bureau report, Divyang news, Surat.